જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? આજે હું તમારી સાથે ડાબડાનું અથાણું અને ખાટું અથાણું બંનેની રેસીપી લઈને આવી છું. ખાટું અથાણું એવું કે એકદમ ઇન્સ્ટન્ટ બની જશે અને જે લચકા પડતું બનતું હોય છે એવું આપણે આજે બનાવી રહ્યા છે અને ડાબડા કેરીનું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો આજે અથાણું બનાવીએ આપણે. તો ચાલો, એની માટે અહીંયા આગળ મેં ડાબડાની કેરી લઈ લીધેલી છે, તમે જોઈ શકો છો ને. બસ આવી જ નાની નાની આપણે કેરી લેવાની છે. જો, એને મેં ધોઈ લીધેલી છે અને હવે આપણે એને ડીટા કાઢી લઈશું અને એને ચાર પીસ કરી લઈશું. ચાર પીસ નહીં, એટલે વચ્ચેથી કાપો મૂકી લઈશું. આ રીતે જો તમે જોઈ શકો છો ને, મેં એનું આ રીતે ડીટા કાઢી લીધેલા છે અને એને વચ્ચેથી આ રીતે આપણે રવૈયા ભરતા હોય રીંગણના એવી રીતે કટ કરી લેવાની છે. ચાર પીસમાં નીચેથી થોડું થોડું રવા દેવાનું છે અને અંદરથી આ રીતે સાચવી અને ગોટલી આપણે કાઢી લેવાની છે. ઘણા લોકો ગોટલી રવા દેતા હોય છે, પણ હું આને કાઢવાનું વધારે યોગ્ય લાગે છે એટલા માટે હું કાઢી લઈ રહી છું અહીંયા ઘડી ગોટલી. અને આ રીતે તમે કાઢશો તો એકદમ સરળતાથી આખી જ ગોટલી નીકળી જાય છે, જરા પણ અઘરું નથી પડતું. આ રીતે આપણે ગોટલી કાઢી લેવાની છે એની. અહીંયા ઘડી આપણે આજે બે અથાણા બનાવીશું, એક તો ડાબડા કેરીનું અને બીજું રાજાપુરી કેરીનું જે રેગ્યુલર અથાણું હોય છે તેવું ખાટું અથાણું એ બનાવીશું. આ રીતે આપણે બધી જ કેરી રેડી કરી લઈશું. જો તમે જોઈ શકો છો ને, આ રીતે મેં બધાના ડીટા કાઢી અને અંદરથી ગોટલી કાઢીને પ્રિપેર કરી લીધેલું છે. હવે આપણે એમાં સંભાર ભરવાનો છે. અથાણાનો જે મસાલો આવતો હોય છે બજારમાં તૈયાર પણ સરળતાથી મળી જાય છે અને મેં આગળ વિડીયો મારો શેર કરેલો જ છે ઘરે બનાવવાનો, તો એ રીતે પણ બની શકે છે. અહીંયા ઘડી આપણે હવે એમાં સંભાર ભરી લઈશું અથાણાનો અને પ્રોપર પ્રેસ કરીને આ રીતે ભરવાનો છે. એને પોલો પોલો નથી ભરવાનો, વધારે ભરશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. આ રીતે આપણે બધી જ કેરીમાં સંભાર ભરી લેવાનો છે. આ અથાણું સ્વાદમાં ખૂબ જ સરસ લાગતું હોય છે. અને મારી આવી નવી નવી રેસીપી જોવી હોય તમારે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને લાઇકને શેર કરવાનું પણ ના ભૂલશો. જો આ રીતે મેં બધી જ કેરી ભરી લીધેલી છે ને, હવે આપણે મસાલો બધો ભરાઈ જાય. અહીંયા ઘડી મેં પાંચસો ગ્રામ એક કિલો કેરીની સામે એક કિલો સંભાર લીધેલો છે. કારણ કે સંભાર એટલા માટે વધારે મેં લીધેલો છે કે જેથી કરીને આપણે જ્યારે એનો રસો પણ જોઈતો હોય તો એ પણ આપણને પ્રોપર મળી રહે કેરીમાં, એટલા માટે. એટલે એક કિલો કેરી સામે એક કિલો મેં સંભાર લીધેલો છે. આ રીતે આપણે બધી જ કેરી ભરી લેવાની છે. કેટલી સરસ લાગતી હોય છે સ્વાદમાં તો એટલી જ સરસ લાગે છે ને અત્યારે લુકમાં પણ જુઓ તમે, બહુ જ સરસ લાગે છે. હવે આ રીતે આપણે એને એક વાસણમાં લઈ અને ઉપર સંભાર સ્પ્રેડ કરી લેવાનો છે. પ્રોપરલી સ્પ્રેડ કરવાનો છે કે લેયર જેવું કરો તો લેયર જેવું પણ ચાલે. તમે એક લેયર કેરીનું ભરીને કરો, પછી એની ઉપર સંભારનું લેયર કરો, ફરી કેરી મૂકો, ફરી સંભાર મૂકો, આ રીતે પણ તમે કરી શકો છો. મેં એવી રીતે નથી કર્યું, મેં આખું બધી એકસાથે જ લઈને ઉપર સંભાર સ્પ્રેડ કરી રહી છું.
આ રીતે આપણે સંભાર સ્પ્રેડ કરી લઈએ, પછી એને ચોવીસ કલાક માટે આપણે ઢાંકણ ઢાંકીને રવા દઈશું. અને હવે આપણે ખાટા અથાણાની પ્રિપરેશન કરી લઈએ. જો એની માટે મેં આ રાજાપુરી કેરી લીધેલી છે. રાજાપુરીની આ ઓળખ છે, એની આવી રીતે થોડીક ચાંચ નીકળેલી હોય છે. હવે આ કેરીને આપણે છોલી લઈશું ડીટા કાઢીને. આ રીતે આપણે એકદમ છોલીને રેડી કરી લીધેલી છે. અને આ કેરીનું અથાણું એકદમ ઇન્સ્ટન્ટ બને એવું છે. હું તમને એની રેસીપી એટલા માટે જ શેર કરવા જઈ રહી છું કે ઘણી વખતે શું હોય છે કે આપણી કમ્પ્લેન હોય છે કે એના ડી ચીરિયા છે તે ચવડ થઈ જતા હોય છે કે પ્રોપર અથાતા નથી કે પછી ખાતી વખતે ચવડ લાગે છે, તો એ કોઈ જ કમ્પ્લેન ના રહે એટલા માટે હું આ રીતે અથાણું બનાવું છું. અને આ રીતે અથાણું બનાવતા જરા પણ ફુગાતું નથી કે કંઈ જ થતું નથી. ઘણાને એવો ભ્રમ હોય કે ભાઈ એને આ બાફીશું તો એ ફુગાઈ જશે, પણ એવું કંઈ જ નથી થતું. એટલે આ રીતે આપણે એને મોટા મોટા ટુકડામાં સમારી લેવાની છે કેરીને. જો તમે જોઈ શકો છો ને, બધી કેરીના ટુકડા મેં કરી લીધેલા છે. હવે આપણે એને આ રીતે સ્ટીમરથી બાફવાનું છે. આપણે એને પ્રોપર પાણીમાં નથી બાફવાની, આ રીતે આપણે સ્ટીમ જ કરી લેવાની છે. અને કેરીની છાલ ઉતારી લીધેલી છે એટલે સ્ટીમ થતાં જરા પણ વાર નહીં લાગે. લગભગ ચારથી પાંચ મિનિટમાં એ સ્ટીમ સરસ થઈ જશે. આ રીતે એને સ્પ્રેડ કરી લેવાની છે કે જેથી કરીને એને વરાળ બધી જગ્યાએ પ્રોપરલી મળે. હવે એને આપણે ઢાંકી અને સ્ટીમ થવા દઈશું. આ રીતે કરશો તો સમ કેરીનું અથાણું છે તો એકદમ પેલું રસાદાર તો બનશે જ, સાથે સાથે એકદમ પેલું ગાઢ બનશે અને બહુ જ સરસ બનતું હોય છે. જો આપણી કેરી કેટલી જલ્દી બફાઈ ગઈ છે એકદમ, એને પાણીનો સ્પર્શ નહીં થવા દેવાનો, ખાલી એટલી વાતનું આપણે અહીંયા આગળ ધ્યાન રાખવાનું છે. એવું હોય તો પાણી નીચે ઓછું એ કરવાનું કે જેથી કરીને એના છાંટા ના ઉડે. હવે આપણી કેરી બફાઈ ગઈ છે, એને ઠંડી પડવા દઈશું આપણે સાઈડે કાઢીને. આ રીતે એને કાઢી અને હવે એને ઠંડી પડવા દઈશું. ઠંડી પડી જાય એટલે આ રીતે સંભાર લેવાનો છે આપણે. મેં અહીંયા આગળ પાંચસો ગ્રામ કેરીની સામે પાંચસો ગ્રામ સંભાર લીધેલો છે. હવે અહીંયા આગળ સંભારમાં આપણે બધી બાફેલી જે કેરી છે આપણી સ્ટીમ કરેલી એને મિક્સ કરી લેવાની છે. પણ એટલું ખાસ ધ્યાન રાખજો કે ઠંડી પડે પછી જ મિક્સ કરજો, ગરમ ગરમમાં ના કરશો. અને આ રીતે સ્ટીમ કરીને બનાવીએ છીએ તો અથાણું બહુ જ સરસ બને છે ને આખું વરસ તમે એને સ્ટોર કરી રાખો, કંઈ પણ આ અથાણાને થતું નથી. હવે એને આપણે સંભારથી કોટ થઈ જાય એટલા માટે આ રીતે મિક્સ કરી લઈશું. બધી જ કેરીના ચીરિયા પર સંભાર કોટ પ્રોપરલી થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને બફેલી હશે એટલે બહુ જ સરસ ઇઝીલી સ્પ્રેડ થઈ જશે એની ઉપર. અને હવે આને પણ આપણે ઢાંકી અને ચોવીસ કલાક માટે રવા દેવાનું છે. ચોવીસ કલાક એમાં રસો મિક્સ થાય એટલા માટે રવા દેવાનું છે. જો મિત્રો, ચોવીસ કલાક થઈ ગયા છે અને હવે તમે જોઈ શકો છો એનું ટેક્સચર.
એકદમ લચકદાર હોય, જે લચકા પડતું હોય એવું ટેક્સચર આપણા અથાણાનું થશે અહીંયા ઘડી, કારણ કે કેરી પ્રોપર બફાઈ ગઈ છે ને એટલા માટે. અને બફાયેલી હોય ને સાથે સાથે શું છે કે છાલ નથી લીધેલી આપણે, એટલે એનું ખટાશ પણ બહુ જ સરસ આવતી હોય છે. જે તુરાસ છાલના ભાગની હોય છે એ પણ નીકળી જાય છે આમાંથી. હવે મેં અહીંયા આગળ સિંગ તેલ લીધેલું છે, એને મેં એકદમ ઉકળતું ગરમ કર્યું હતું અને ત્યારબાદ એને એકદમ ઠંડુ પડી જવા દીધું છે અને પછી હું આમાં મિક્સ કરવા જઈ રહી છું. તમે જોઈ શકો છો અથાણું આપણું ડૂબે એટલું તેલ આપણે એમાં રાખવાનું છે, કારણ કે નહીં તો જો ડૂબે નહીં અથાણું તો પછી એ તેલ સિવાયનો જે ભાગ કોરો રહ્યો હશે ને તો તેમાં તમારે લાંબા સમયે ફૂગ આવશે. એકલા આ રીતે કરવામાં નહીં, પણ કોઈ પણ અથાણું હશે તો એને તમે તેલથી ડૂબાડૂબ રાખશો તો એ લોંગ ટાઈમ રહેશે, એને કોઈ જ વાંધો નહીં આવે. આ રીતે આપણે પ્રોપર હલાવી લઈશું અને જો હજુ પણ તમને તેલ ઓછું લાગે તો તમે ઉપરથી ફરીથી એડ કરી શકો છો તેલ. તો આપણું અથાણું રેડી છે, ખાટું અથાણું. હવે આપણે ડાબડા કેરી જોઈ લઈએ. જો તમે જોઈ શકો છો ને, ચોવીસ કલાક પછી આપણી કેરીનો કલર ચેન્જ થઈ ગયો છે અને થોડી થોડી અથાઈ પણ ગઈ છે. જો એને યલોઈશ દેખાય છે તમને, બસ આ રીતે આપણી અથાવાની શરૂઆત થઈ ગઈ છે. હવે આમાં પણ આપણે એ જ રીતે તેલ એડ કરી લઈશું. પહેલાં આપણે ઉપર નીચે કરી અને બધી હલાવી લઈશું કેરીને, કે જેથી કરીને નીચેના ભાગની થોડી વધારે થઈ હોય તો આ ઉપરવાળી નીચે જતી રહે અને નીચેવાળી ઉપર આવી જાય. એ રીતે આપણે મિક્સ કરી લેવાની છે અને પ્રોપર અને પ્રોપરલી મિક્સ થઈ જાય એટલે આપણે જે ગરમ કરી અને ઠંડુ કરેલું છે તેલ એ રેડીશું આપણે. અહીંયા આગળ એક વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, કે આપણે અહીંયા શિંગતેલનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે શિંગતેલના લીધે સ્વાદ અથાણાનો ડબલ થઈ જતો હોય છે સરસ, એટલા માટે આપણે શિંગતેલ એડ કરીએ છીએ. હવે આ કેરીને આપણે ફરી હલાવી જોઈશું કે જો આપણને તેલ ઓછું વધતું પ્રમાણ લાગતું હોય તો આપણે ઉપરથી બીજું મિક્સ કરી શકીએ એટલા માટે. તો આપણા બંને અથાણા રેડી છે મિત્રો. તમે પણ જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તો જેથી કરીને હું તમને આવા અવનવા વિડીયો મોકલતી રહું અને મારી જે ટિપ્સ ને ટ્રિક્સ હોય છે તે તમારી સાથે શેર કરતી રહું. મને અહીંયા આગળ અથાણામાં તેલ થોડું ઓછું લાગ્યું એટલે મેં ઉપરથી બીજું એડ કર્યું છે. હવે હલાવી અને ફરી આપણે એને રવા દેવાનું છે ઢાંકીને, લગભગ આઠથી દસ કલાક રવા દઈશું ડાબડાને અને ત્યાર પછી આપણે એને બરણીમાં ભરીશું કાચની. તો આપણું અથાણું એકદમ રેડી છે મિત્રો. તો આપણા બંને અથાણા સરસ રેડી છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવશો તો મને ખૂબ જ આનંદ થશે. Thank you for watching. તો આપણા અથાણા એકદમ રેડી છે. ચાલો.